નાકની અંદર ઘીના ટીપા નાખવાના ખૂબ ફાયદા છે, જેને આયુર્વેદની પરિભાષામાં Nasya karma કહેવામાં આવે છે. પરંતુ જે લોકો શરદી, ઉધરસ, કફની સમસ્યાઓથી પીડાતા હોય, શ્વાસ સંબંધિત રોગોથી પીડાતા હોય, જે લોકોને શ્વસન ક્રિયા સંબંધિત જે કોઈ લોકો રોગથી પીડાતા હોય, આવા તમામ લોકો માટે શિયાળાના દિવસો દરમિયાન ગાયના ઘી કરતા તલના તેલનું નસ્ય કરવું જોઈએ. ગાયનું ઘી ખૂબ સારું છે, પરંતુ જે લોકો પિત્ત પ્રધાન હોય, જે લોકોના શરીરમાં તજા ગરમી વધારે હોય, જે લોકોને ઠંડી સંબંધિત સમસ્યાથી ઓછી પીડાતા હોય, આવા તમામ લોકો માટે ગાયનું ઘી સારું છે. પરંતુ જે લોકોને શરદી, ઉધરસ, કફની સમસ્યા રહેતી હોય અને શિયાળા દરમિયાન આવી સમસ્યાથી જે લોકો વધારે પીડાતા હોય, આવા લોકો માટે શિયાળાની ઋતુ દરમિયાન ગાયના ઘી કરતા તલનું તેલ વધારે સારું છે, કારણ કે તે ઉષ્ણ હોવાના કારણે શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યાઓથી બચાવે છે. સાથે સાથે જે લોકોને ખૂબ કફ રહેતો હોય, નાક બંધ થઈ જતું હોય, રાત્રે શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય, આવા લોકો માટે સરસોનું તેલનું પણ નસ્ય રૂપે પ્રાવધાન છે. પરંતુ તે ખૂબ ઉષ્ણ હોવાના કારણે, ખૂબ વધારે પ્રમાણમાં ગરમ હોવાના કારણે જે કોઈ લોકોને ગરમી સંબંધિત સમસ્યાઓ બિલકુલ ન રહેતું હોય, જે જે કોઈ લોકોના શરીરમાં કફ દોષ વધારે રહેતો હોય, કફ જામેલો રહેતો હોય, નાક બિલકુલ બંધ થઈ જતું હોય, આવા લોકોએ જ સરસોનું તેલ નાખવું જોઈએ. બાકીના લોકોએ તલનું તેલ નાખવું જોઈએ.